ત્રીસ ટકા ભાવ વધારો કરવા માટે વીસ દિવસમાં અમે અલ્ટિમેટમ આપ્યું હતું કે વીસ દિવસ પછી જો ભાવ વધારો કરવામાં નહીં આવે, ઉચ્ચ સ્તરીય સમિતિ બનાવવામાં નહીં આવે તો અમે હડતાલ ઉપર ઉતરીશું અને રેલી કાઢીશું. તો આજે વીસ દિવસ પૂરા થયા છે, ઉચ્ચ સ્તરીય સમિતિનું નિર્માણ કરવામાં આવ્યું નથી. ત્યારે અમે આ જે રત્ન કલાકારોનો દસ વર્ષ ત્યાં ભાવ વધતો નથી એ બાબતે અમારો વિરોધ છે. રત્ન કલાકારોનો મોંઘવારી મુજબ પગાર વધવો જોઈએ, રત્ન કલાકારોનો મોંઘવારી મુજબ ભાવ વધવા જોઈએ અને રત્ન કલાકારોને સેફ અને સિક્યોર રોજગારી મળે, સરકાર એમને મદદ કરે, આત્મહત્યા કરનાર રત્ન કલાકારોના પરિવારને મદદ કરવામાં આવે, રત્ન કલાકાર કલ્યાણ બોર્ડ બનાવે, આર્થિક પેકેજ જાહેર કરે. આ જ બાબતે અમારે આજે સરકાર સરકારને વિનંતી કરીએ છીએ. આ રત્ન કલાકારોનો આક્રોશ છે અને રત્ન કલાકારોનો આક્રોશ હવે ફૂટીને બહાર આવ્યો છે, તો સરકાર અને માલિકે બંને સમજવું જોઈએ. સરકારે એક કમિટી બનાવેલી હતી, એ કમિટી અત્યારે વિચાર વિમર્શ કરી રહી છે. અમને વિશ્વાસ છે કે આવનારા સમયની અંદર રત્ન કલાકાર